કે લેખિતમાં આપો એટલે એની વેરીફાઈ થઈ જાય કે કોને પ્લોટ આપવાને લાયક છે એ. કાલે પણ ભલે હું તમારી ત્યાં નહોતો, પણ હું દરેક વાતનો વાકેફકાર છું, દરેક માહિતી મને છે. મેં કાલે ક્રિકેટની વાત હતી તો મેં કીધું કે ભાઈ તાત્કાલિક સાફ કરાવો બાજુ મેં, અમારે એને ઘરે બોધી જવાનું નથી. એટલે પછી સતીશ કરી ગયા, એ ક્રિકેટ રમવાનું પણ થઈ સાફ કરવાનું પૂરું થઈ ગયેલું છે. એટલે તમને કોઈ કામ હોય તો મને વર્તી કહો, હું તમને અપાવીશ. પણ આપણે કાયદો આપણે કોઈ હાથમાં લેવાની કોઈ જરૂર નથી, કારણ કે વગર કામની ગડબડ ઊભી કરવાની. તમે માગો ને જે કામ હોય તે મળી જશે. એક પ્લોટનું છે, પછી કહો બીજું શું છે, લેન્ડ લૂઝરનું હોય.
GIDC દ્વારા લખીગામમાં ખરેખર તાનાશાહી કરવામાં આવી છે સાહેબ. અમે આ કાયદો હાથ પર લીધા જ નથી, પણ GIDC દ્વારા જે કાલે કરવામાં આવેલું છે તે જોઈને ખરેખર અમારું હૃદય કાંપી ઉઠેલું છે સાહેબ. કેમ કે જે અપંગ ખેડૂતો હતા એમને સાહેબ તાત્કાલિક એમના જે ઝૂંપડા હતા તેથી બહાર કાઢીને ઝૂંપડાઓ તોડવાના. પ્રશાસન અમારી વાત નહીં સાંભળતું સાહેબ. અમે નાના માણસો છે તો અમારી વાત નહીં સાંભળવાની સાહેબ. અમે એમને રજૂઆત કરી કે અમે લેખિતમાં છેલ્લા 10 વર્ષથી આપીએ છીએ. જે
તમે મને દેવાને આપણે વાત કરીએ તો કે જે ગૂંચવાય તો તારે કહી દેવાય.
હા હા
તમે મને કોઈ દાડો લેખિતમાં આપો ને, હું તમારા માટે રખા તરીકે ગણો કે સૈનિક તરીકે ગણો, હું તમારા કામ કરવા બંધાયેલો જ છે.
સાહેબ, તમારી વાત નહીં કરતા
પણ આ GIDCએ પ્લોટ એલોટ કર્યો, રિલાયન્સની કોઈ પણ નોકરીની એ જમીનમાં નોકરી આવતી હશે તો મારી જવાબદારી છે અપાવવાની.
સાહેબ. અમે રિલાયન્સનો વિરોધ નથી કરતા, અમારો વિરોધ GIDCનો છે.
તો GIDC બાબતમાં ભાઈ હું તને કહું, GIDCમાં પણ હું એક કહું તમને, મને તમે બધા આજે તો આખું ગામ જ છે એવું કહેતો ચાલે, એક એક ગામના આગેવાનો ઉભેલા છે, એક એક ફરિયાના. હું મારી નજર થઈ સુધી ફરે છે થઈ સુધી તમે બધા થઈ લીડરો છે, મને તમે લિખિતમાં આપો પહેલા.
સાહેબ, અમે લેખિતમાં મોકલેલું જ છે ને. અમારો મેન પ્રશ્ન છે કે GIDC અમે મિટિંગ કરેલી ગામમાં, એમને કીધેલું અમારા જે 30 વર્ષ જૂના પ્રશ્નો છે એમને અમે એવું જ કીધું કે જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો અને પછી તમે કામ ચાલુ કરો. અમારો ક્યાં વિરોધ છે સાહેબ?
લાવો ને, પણ મને પ્રશ્ન આપો ને, આપો મને, આપો આપો.
અમે GIDC ને બી આપેલું આપીએ સાહેબ. આ તો અમારા જે
આ વાત કરો, વાત કરો, વાત કરો, મને આપજો.
પ્રશ્નો છે હા,
હું એક એક લીટી વાર ઉપયોગ વાંચીશ ને એનું કામ બને એટલું કરાવીશ.
અમે
હું કઈ GIDC નો કઈ કોઈનો નથી, પણ કાયદોની વ્યવસ્થાને લીધે મારું કોઈ ગામના કોઈને અહિત ના થાય, તમને પણ અહિત ના થાય, GIDC ને અહિત ના થાય કે રિલાયન્સને અહિત ના થાય.
સાહેબ, GIDC દ્વારા તો ખુલ્લો અન્યાય જ કરવામાં આવે છે.
મને આપો તો હું કરાવી દઉં.
હા, અમે આપીએ જ છે સાહેબ, પણ આ તો અમે અમારી વેદના વ્યક્ત કરીએ છીએ કે GIDC ખરેખર પોલીસ તંત્રને આગળ કરીને ગામવાળાને બીવાડે છે સાહેબ.
અરે કરો કરો, ભાઈ વારા પરથી બોલશો ને હું સાંભળીશ, વળી હું બધાની વાત સાંભળીશ, તમે બોલો.
આ GIDC વાળા
મેં એટલે જ નીચે ઉપરથી નીચે લાવ્યા કે વધારે છે તો મગું શાંતિથી બેસી શકે.
આ GIDC વાળા સાહેબ ખરા ને, પોલીસ તંત્રને આગળ કરીને જે અમારા જેવા નાના માણસો છે ને એમને દબાવવાની કોશિશ કરે છે. અમારો અવાજ એ લોકો સાંભળતા નહીં. એ હંમેશા કંપનીઓની અને GIDCની જ ફીવર કરે. અમે એમને આગળ પણ પોલીસ તંત્રમાં એસપી સાહેબને બી રજૂઆત કરેલી છે સાહેબ, કે આ દહેજ એરિયામાં અમારા લખી ગામમાં બધું બહુ ગેરકાનૂની રીતે ઓવરલોડથી લઈને બધી બહુ સમસ્યાઓ છે સાહેબ. અમે બધું લેખિતમાં પ્રધાનમંત્રીથી લઈને નીચેના જે સરકારી અધિકારી છે બધાને જ આપેલું છે સાહેબ, પણ સરકારી તંત્ર તરફથી કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ નહીં મળતો સાહેબ. આજે તમે લખી ગામમાં આવો ને સાહેબ, તો ખરેખર જ્યારે બાજુ કોલસીનું જ સામ્રાજ્ય થઈ ગયેલું છે ને એમાં જે લેન્ડ લૂઝર ખરા ને સાહેબ, એને અદાની કંપનીએ લેખિતમાં આપી દીધેલું છે કે અમે લેન્ડ લૂઝરને લઈએ નહીં. હવે આજ અદાનીની જોઈને આજુબાજુવાળી કંપની પણ એવું જ કહે છે કે અમે લેન્ડ લૂઝરને નહીં લઈએ. તો સાહેબ, જે ગામના ગરીબ ખેડૂતોના છોકરાઓ ક્યાં જશે સાહેબ? કેમ કે જે ખેતી હતી તો ખેતી કરીને ગુજરાન ચલાવતા હતા. હવે તો અમારી પાસે ખેતી છે નહીં કે.
હવે હું તને કહું, લેન્ડ લૂઝર જેટલી મને 5556 લેન્ડ લૂઝર આખા વાગરા સાયખા બધે લેવડાવ્યા છે અને તમારી યાદી મને આપો, અદાણી મેં નહીં લે તો હું
સતીશભાઈ જસવંતભાઈ ગોહિલ, ડેપ્યુટી સરપંચ, લખીગામ. આજે તમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર અપાવેલા છે. અમારા GIDC સાથે જે પ્રશ્નો છે એના સોલ્યુશન માટે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી 151 વાઘા વિધાનસભાના અરુણસિંહ રાણા સાહેબ પણ સાથે છે અને તમામ ગામના લોકો, વડીલો, યુવાનો, મિત્રો એ પણ આજે ઉપસ્થિત છે. અમે આજ રોજ આવેદનપત્ર અપાવેલા છે કે GIDC દ્વારા જે અમારા ગામમાં જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નોને સોલ્યુશન માટે આજ રોજ અમે ધારાસભ્યશ્રી સાથે આવેલા છે.
કયા પ્રશ્ન છે ગામના?
અમારા પ્રશ્ન છે, એક લેન્ડ લૂઝરનો પ્રશ્ન છે, પ્લોટનો પ્રશ્ન છે, આજુબાજુ ગૌચર નથી, ગૌચરની જમીનનો છે પ્રશ્ન, તે 300 મીટર જમીન છોડવાનો પ્રશ્ન છે.
પ્લોટ ગૌચર પાર્ટીના વાગરાના મંડળના પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ, ભાઈ શ્રી સંજયભાઈ, તાલુકા પંચાયત સભ્ય તેમજ આગેવાનો સાથે અમે આગળ કલેક્ટર ઓફિસે એક આવેદનપત્ર, કાર્યકરોને એમ હતું કે તમે જરૂરથી આવો તો હું ચોક્કસ આવેલો છે. એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે. એ પ્લોટો આપવા માટે GIDC જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે, એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે. એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી, તો બાજુમાં પણ એ ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને સફાઈ કરીને આપવાનું કાર્યવાહી ચાલુ છે. ત્યારે જે કંઈ પ્રશ્ન હશે અમે GIDC જોડે વાટાઘાટ કરીને પૂર્ણ કરીશું. લેન્ડ લૂઝરના જે 2-5 જણના પ્રશ્નો છે તે પણ જિલ્લા સંકલનમાં જિલ્લા કલેક્ટર સમક્ષ અમે એના પૂર્ણતાથી નિવાડો લાવીશું. નાનો મોટો જે કંઈ પ્રશ્નો છે, આજે મને આવેદન આપવા ગામના આગેવાનો આવેલા છે ત્યારે એ આગેવાનોનું ખાતરી આપું છું કે તમારા પ્રાણ પ્રશ્નોની સંપૂર્ણપણે વાચા આપવાની જવાબદારી મારી પર છે અને એ વાત હું સ્વીકારું પણ છું. એ કામ પૂર્ણ થશે એનો મને સરકાર ઉપર, તંત્ર ઉપર ભરોસો છે.
અરુણસિંહ તુમ આગે બઢો. ભારત માતા કી, ભારત માતા કી.